ધોરણ H K G વિષય જીકે. જીકેમાં આજે આપણને સ્કૂલમાં વપરાતી વસ્તુઓ વિશે શીખીશું. પેન્સિલ, પેન્સિલ છે જે આપણને લખવા માટે વાપરીએ. રબર, રબર છે એ ખોટા લખાયેલા અક્ષર ભૂંસવા માટે વાપરીએ. કલર બોક્સ, કલર બોક્સ છે જે ચિત્રમાં કલર પૂરવા માટે વાપરીએ. સંચો, જ્યારે પેન્સિલની અણી છે તે ભાંગી જાય ત્યારે અણી કાઢવા માટે વાપરીએ. ચોક, બોર્ડમાં લખવા માટે વાપરીએ. બોલપેન, બુકમાં લખવા માટે વાપરીએ. પછી ફૂટપટ્ટી, ફૂટપટ્ટી છે તે આપણને આકાર પાડવા માટે વાપરીએ. ખુરશી, ખુરશી છે જે બેસવા માટે વપરાય. ટેબલ, ટેબલ ઉપર બુક રાખીને આપણને લખીએ. બુક, બુકમાં આપણને લેસન લખીએ. પછી છે પીંછી, પીંછી છે તે કલર પૂરવા માટે વપરાય. પછી બોર્ડ, બોર્ડ છે તે લખવા માટે વપરાય.